તમારું નામ?
દિનેશ નાવડિયા.
શું કહેવું છે દિનેશભાઈ, અત્યારે જે રીતે ભાવમાં ઘટાડા આવી રહ્યા છે?
વૈશ્વિક સ્તર ઉપર રફ ડાયમંડની કોઈ મોટામાં મોટી કંપની રફ સપ્લાય કરતી હોય તો ડાયમંડ ટ્રેડિંગ કંપની છે ડીટીસી. ભૂતકાળની અંદર પણ રફના ભાવો અથવા મંદીના સમયે રફના ભાવો કંટ્રોલ કરીને ઓછી સપ્લાય આપીને માર્કેટને હર હંમેશા કંટ્રોલ કરતું હોય છે. આ વખતે પણ છેલ્લા 3 મહિનાની અંદર રફના ભાવોની અંદર ઘટાડો નહીં કરતા અને સાથે સાથે પ્રાઇવેટ માઇનિંગો દ્વારા પણ 3 મહિના પહેલાં જે 10થી 15% ભાવનો ઘટાડો કર્યો છે એના કારણે બજારની અંદર થોડી સ્થિરતા અત્યારે જોવા મળી રહી છે. ડિમાન્ડ પ્રોડક્શનની સામે ધીરે ધીરે ઘટવાના કારણે જે ડિમાન્ડો છે એની અંદર થોડા સરપ્લસ ભાવો અત્યારે માર્કેટની અંદર આવી રહ્યો હોય એવું અત્યારે વાતાવરણ ઊભું થયું છે. ખાસ કરીને રેપોપોર્ટના માધ્યમથી દર શુક્રવારે જે પ્રમાણે 5% એવરેજ ભાવ ઘટાડાના હર હંમેશા સમાચારો સાંભળવા મળતા, આ વખતે એમની 0.85, 0.95, 90.90%નો ભાવનો ઘટાડો, પતલી સાઇઝ હોય, ડીએફએસ કલર હોય, 1 કેરેટ કે 3 કેરેટ, પરંતુ સારી બાબત એ છે કે 3 કેરેટ પ્લસના ભાવની અંદર અત્યારે પોઝિટિવનેસ દેખાય છે. આ બધાય પગલાઓ લેવાના કારણે પછી અલરોઝા ડાયમંડની સપ્લાય, એના ભાવ ઘટાડો, ડીટીસી રફ સપ્લાયમાં કંટ્રોલ, આ બધા જ પગલાઓના કારણે વૈશ્વિક સ્તર ઉપર અત્યારે પોઝિટિવ વાતાવરણ ઊભું થઈ રહ્યું હોય એવું.